અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક રામકૃષ્ણ પરમહંસ જયંતિ. સંપાદન અને પઠન પરેશ મારુ.
રામકૃષ્ણ પરમહંસ માત્ર એક નામ નથી, એક યુગ છે, એક સમયકાળ છે, એક ગુરુ, એક વિચારક, એક મહાન સંત એટલે રામકૃષ્ણ પરમહંસ. સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ સાચા સંતની પરિભાષા તરીકે પ્રસ્થાપિત થયા. આજે આ મહાન વ્યક્તિની જન્મ જયંતિ છે. અંગ્રેજોના શાસનની સાથે ભારતમાં પાશ્ચાત્ય સભ્યતા અને વિદેશી ધર્મનું આક્રમણ શરૂ થયું હતું. આવી કટોકટીના સમય દરમિયાન 18 ફેબ્રુઆરી 1836ના રોજ બંગાળ પ્રાંતમાં આવેલા કામારપુકુર ગામમાં રામકૃષ્ણ પરમહંસનો જન્મ થયો હતો. રામકૃષ્ણ પરમહંસ ભારતના પ્રખ્યાત સંતોમાંના એક છે. તેમના પિતાનું નામ ખુદીરામ ચટ્ટોપાધ્યાય અને માતાનું નામ ચંદ્રમણી હતું. તેમનું બાળપણનું નામ ગદાધર હતું. રામકૃષ્ણ પરમહંસના વિચારો પર તેમના માતા પિતાની વિચારોની ઊંડી અસર જોવા મળતી હતી. તેમના માતા પિતા અત્યંત ધાર્મિક, સત્યનિષ્ઠ અને ખૂબ જ સરળ સ્વભાવના હતા. માતા પિતાની જેમ બાળક ગદાધર પણ ખૂબ જ ગુણવાન હતા. 7 વર્ષની નાની વયમાં જ તેમના શિરેથી પિતાનું છત્ર હટી ગયું હતું. એ પછી તેમનું મન અભ્યાસમાં લાગ્યું નહીં. તેથી કોલકાતા નજીક દક્ષિણેશ્વર સ્થિત કાલી માતાના મંદિરના પુરોહિત તરીકેની જવાબદારી તેમને સોંપવામાં આવી. તેમના લગ્ન શારદામણી સાથે કરવામાં આવ્યા હતા. થોડા સમય બાદ એમના મોટા ભાઈનું અકાળે અવસાન થયું. આથી અંતરમાંથી ઈચ્છા ન હોવા છતાં રામકૃષ્ણજી કાલી માતાના મંદિરની પૂજા તેમજ અર્ચના કરવા લાગ્યા હતા અને આમ તેઓ કાલી માતાના આરાધક બની ગયા. એવું કહેવાય છે કે 20 વર્ષની ઉંમરે અવિરત સાધના કરતા કરતા કાલી માતાની કૃપાથી એમને પરમ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. આધ્યાત્મિક સત્ય અને જ્ઞાનના પ્રખર તેજ વડે રામકૃષ્ણ પરમહંસ ભક્તિ જ્ઞાનના પથ પ્રદર્શક બન્યા હતા. કાલી માતાની ભક્તિમાં તરબોળ થઈ તેઓ ભક્તોને માનવતાનો પાઠ ભણાવતા હતા. તેમણે તમામ ધર્મોને એક સમાન કહ્યા છે. તેમણે ફક્ત પોતાનો ધર્મ જ નહીં પણ અન્ય ધર્મોનો પણ અભ્યાસ કર્યો હતો. તેના ફળ સ્વરૂપે તેઓ એ નિષ્કર્ષ પર પહોંચ્યા કે સંસારના બધા જ ધર્મોના પાયાના સિદ્ધાંતો સાચા છે અને એમાં કોઈ ભિન્નતા નથી. ધર્મ એ ઈશ્વર સુધી પહોંચવાના અલગ અલગ રસ્તાઓ છે. સ્વામી વિવેકાનંદ તેમના વિચારોથી પ્રેરિત હતા. તેથી વિવેકાનંદે રામકૃષ્ણ પરમહંસને પોતાના ગુરુ માન્યા અને તેમના વિચારોને પ્રોત્સાહન આપવા માટે બેલુર મઠ દ્વારા સંચાલિત રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ સંસ્થા સમગ્ર વિશ્વમાં લોકોના કલ્યાણ અને તેમના આધ્યાત્મિક વિકાસ માટે કામ કરે છે. એક સમયે તેમના પરમ શિષ્ય સ્વામી વિવેકાનંદ તેમની પાસે હિમાલયમાં એકાંતમાં સાધના કરવાની રજા માંગવા ગયા તો રામકૃષ્ણે તેમને જણાવ્યું કે જુઓ ને, આપણી આસપાસ કેટલા દુખી, રોગી, ગરીબ લોકો પીડિત છે. ચારે તરફ અજ્ઞાન અને અંધવિશ્વાસનો અંધકાર વ્યાપેલો છે. ત્યારે તું હિમાલયમાં સાધનાનો આનંદ કેવી રીતે ઉઠાવી શકે? રામકૃષ્ણની આ વાત સાંભળી સ્વામી વિવેકાનંદે પોતાનો વિચાર બદલ્યો અને દુખી રોગીની સેવામાં લાગી ગયા. રામકૃષ્ણ ઉચ્ચ કોટીના સાધક તેમજ વિચારક હતા. તેમણે સેવાના તપને ઈશ્વરી આદેશ માનીને આત્મામાં જ પરમાત્માના દર્શન કરતા હતા. એકવાર એક શિષ્યએ તેમને પ્રશ્ન કર્યો, ગુરુદેવ, આ સંસારમાં મનુષ્યનો જન્મ શા માટે થયો છે? પ્રત્યુત્તરમાં તેમણે જણાવ્યું કે મનુષ્યનો જન્મ બે કારણોસર થયો છે.
એક કારણ તે સ્વયં તે જાણે અને બીજું કારણ તે વિશ્વને સમજે. અર્થાત માનવ જીવનમાં આત્મજ્ઞાન અને વિશ્વજ્ઞાન એ જ પાયારૂપ તત્વો છે. તો તેઓ એ સાથે તત્વજ્ઞાનના ગૂઢ રહસ્યો, વિરોધાભાસો, નૈતિક વિષયકો પ્રશ્નો રૂપકથા બોધકથા દ્વારા ઉકેલી આપતા. રામકૃષ્ણ પરમહંસ તેમના જીવનના અંતિમ દિવસોમાં લગભગ સમાધિની સ્થિતિમાં જ રહેવા લાગ્યા હતા. તેને કારણે તેમનું શરીર દુર્બળ થતું ચાલ્યું. પછીથી તેમને કેન્સર થતા 1886માં 50 વર્ષની વયે તેઓ અવસાન પામ્યા. રામકૃષ્ણ પરમહંસ મહાન યોગી, ઉચ્ચ કોટીના સાધક અને વિચારક હતા. સેવા માર્ગને જ ઈશ્વર સુધી પહોંચવાનો રસ્તો માનતા હતા. તેમના મનમાં હંમેશા માનવજાતના કલ્યાણની જ ભાવના રહેલી હતી. રામકૃષ્ણ પરમહંસ સાદગી, દયા, પ્રેમ, કરુણાના આદર્શ હતા. તેમણે જાતિ, ધર્મ અને ભેદભાવને ફગાવીને માનવતાને સૌથી શ્રેષ્ઠ ગણાવી હતી. એમના અવસાનના વર્ષો પછી પણ તેમણે જગાડેલી માનવતાની મશાલ આજે પણ તેમના અનુયાયીઓ દ્વારા વિશ્વમાં પ્રકાશ આપે છે.